નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે શિયાળાનું સ્પેશિયલ એવું લીલા લસણનું લસણિયું બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ હેલ્ધી અને શિયાળાનું સ્પેશિયલ એવું લીલા લસણનું લસણિયું.
શિયાળાનું સ્પેશિયલ અને ખૂબ જ ટેસ્ટી લીલા લસણનું લસણિયું બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા સો ગ્રામ લીલું લસણ લીધું છે, ત્રણ મીડિયમ સાઇઝના ટામેટાં, આપણે ચાર મોટી ચમચી તેલ જોશે એટલા માટે મેં તેલ લીધું છે, બે મીડિયમ તીખા મરચાંના ટુકડા કરીને લીધા છે, બે ચમચી શિંગદાણાનો ભૂક્કો, ત્રણથી ચાર નંગ કાજુના મેં ટુકડા કરીને લીધા છે, એક ચમચી ઘી, ખડો મસાલો, તજ, લવિંગ, બાદિયા, તમાલપત્તું અહીંયા લીધું છે, એક ઇંચ આદુના ટુકડાનો ટુકડો, અડધી ચમચી ખાંડ, એક ચમચી નમક, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી જીરું, ચપટી હિંગ અને અડધી ચમચી ગરમ મસાલો લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ લીલા લસણનું લસણિયું. લીલા લસણનું લસણિયું બનાવવા માટે આપણે જે અહીંયા લીલું લસણ સો ગ્રામ મેં લીધું છે તેને મેં ઉપરથી જે ખરાબ પાન હોય છે તે કાઢી અને આવી રીતે મેં ચોખ્ખું કરી લીધું છે. તો હવે આપણે એને એકદમ ઝીણું આવી રીતે ચપ્પા વડે સમારી લઈશું. તો આવી રીતે આપણે બધા જ લસણને એકદમ ઝીણું સમારી લેવાનું છે. અહીંયા આપણે લીલું લસણ સમારીએ ત્યારે એનો જે વ્હાઈટ પાર્ટ હોય તે આપણે અલગ રાખવાનો છે અને ગ્રીન પાર્ટને પણ અલગ સમારવાનો છે. તો આપણે હવે આવી રીતે બંને પાર્ટને અલગ અલગ કરી અને લીલું લસણને સમારી લેશું.
અહીંયા મેં લસણને વ્હાઈટ પાર્ટ અને ગ્રીન પાર્ટ અલગ કરી અને સમારી લીધું છે. હવે આપણે અહીંયા જે મેં ટામેટાં લીધા હતા તેની પ્યોરી બનાવવાની છે. તો આપણે ટામેટાની દાંડલીનો ભાગ કાઢી અને આપણે મોટા મોટા ટુકડા કરી અને મિક્સર જારમાં એડ કરી અને આપણે ટામેટાની પ્યોરી બનાવી લેશું. અહીંયા મેં ટામેટાની પ્યોરી બનાવી લીધી છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે એ જ મિક્સર જારની અંદર અહીંયા આપણે જે મરચાંના ટુકડા કરીને લીધા હતા તે મરચાં અને આદું એડ કરી અને આપણે એની પેસ્ટ બનાવી લેશું.
હવે આપણે લીલા લસણનું લસણિયું બનાવવા માટે અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક પેન ગરમ કરવા માટે રાખી દઈશું અને પેનની અંદર અહીંયા જે મેં એક ચમચી ઘી લીધું હતું તે આપણે એડ કરી દઈશું અને હવે આપણે ચાર મોટી ચમચી એની અંદર તેલ એડ કરી દઈશું અને ગરમ કરવા માટે રાખી દઈશું. જ્યારે આપણે લીલા લસણનું લસણિયું બનાવીએ ત્યારે ઘી સાથે આપણે સિંગ તેલનો જ ઉપયોગ કરવાનો, તો જ ઓરિજિનલ લસણિયાનો ટેસ્ટ આવશે. તો અહીંયા મેં સિંગ તેલ જ લીધું છે. તમે પણ જ્યારે બનાવો ત્યારે સિંગ તેલનો જ વપરાશ કરવો, જેથી ખૂબ જ ટેસ્ટી લસણિયું બને. તો અહીંયા આપણું ઘી અને તેલ બંને ગરમ થઈ ગયા છે. તો હવે આપણે એની અંદર અહીંયા મેં જે એક ચમચી આખું જીરું લીધું હતું તે એડ કરી દઈશ અને અહીંયા આપણે ખડો મસાલો લીધો હતો તે બધો એડ કરી દઈશ અને અહીંયા મેં ચપટી હિંગ લીધી હતી તે એડ કરી દઈશ અને અહીંયા આદુ મરચાં લસણની પેસ્ટ લીધી હતી તે આપણે એડ કરી દઈશું અને બધી વસ્તુને તેલની અંદર સાંતળી લેશું. અહીંયા આપણી બધી વસ્તુને મેં તેલની અંદર મિક્સ કરી દીધી છે. તો હવે આપણે એની અંદર જે લસણમાં આપણે વ્હાઈટ પાર્ટ સમાર્યો હતો તે આપણે એડ કરી દઈશું અને એને પણ આપણે મિક્સ કરી લેશું. એને આપણે એકદમ બ્રાઉન નહીં થવા દેવાનો, એમ જ વ્હાઈટ રહે તેવી રીતે ગેસની ફ્લેમ સ્લો રાખી અને પકવવાનો છે, જેથી આપણું લસણિયું ખૂબ જ ટેસ્ટી બને. તો આવી રીતે તવીથા વડે ચલાવતા ચલાવતા જ આપણે લસણને સાંતળવાનું છે. હવે આપણે એની અંદર જે અહીંયા મેં ટામેટાની પ્યોરી કરી હતી તે આપણે એડ કરી દઈશું અને અહીંયા આપણે નમક એડ કરી દઈશું સ્વાદ મુજબ અને અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું, જેથી ટામેટાનો સ્વાદ આપણો બેલેન્સ થઈ જાય એટલા માટે. તો હવે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું અને થોડી વાર માટે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને પકવવા માટે રાખી દઈશું. અહીંયા આપણે ટામેટાની પ્યોરી એડ કરી હતી એમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે જે અહીંયા લસણનો લીલો પાર્ટ સમારીને રાખ્યો હતો તે આપણે એડ કરી દઈશું અને એને પણ આપણે વ્યસ્ત મસ્ત રીતે બધી જ ગ્રેવીમાં મિક્સ થઈ જાય તેવી રીતે મિક્સ કરી લેશું. અહીંયા મેં મસ્ત રીતે એને લસણને મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે મેં અડધી ચમચી હળદર લીધી હતી તે એડ કરી દઈશું અને હળદરને પણ આપણે મિક્સ કરી અને હવે એને ઢાંકણ ઢાંકી અને આપણે એકથી દોઢ મિનિટ માટે એને પકવવા માટે રાખી દઈશું. એકથી દોઢ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ઢાંકણ ખોલી અને ચેક કરી લઈશું. આપણા મસ્ત લીલા લસણનું લસણિયું રેડી થવા જઈ રહ્યું છે અને કલર પણ ખૂબ જ મસ્ત આવ્યો છે અને સ્મેલ પણ ખૂબ જ મસ્ત આવવા લાગી છે. તો હવે આપણે એની અંદર જે આપણે કાજુ અને સિંગનો ભૂકો લીધો હતો તે આપણે એડ કરી દઈશું અને મિક્સ કરી લેશું. તો હવે આપણે અહીંયા જે મેં કાજુ લીધા હતા ટુકડા કરીને તે એડ કરી દઈશું અને શિંગદાણાનો ભૂકો મેં અહીંયા લીધો હતો તે પણ એડ કરી દઈશું. અને હવે આપણે અહીંયા મેં ગરમ મસાલો લીધો હતો તે એડ કરી દઈશું, ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈશું એટલે આપણું લસણિયું ખૂબ જ ટેસ્ટી બને. તો હવે આપણે આવી રીતે મિક્સ કરી અને આપણે એને અડધી મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને પકાવી લેશું, જેથી અંદર બધો જ મસાલો ખૂબ જ મસ્ત રીતે મિક્સ થઈ અને આપણું લસણિયું ખૂબ જ ટેસ્ટી બને. તો હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને ત્રીસ મિનિટ અડધી અડધી મિનિટ માટે પકાવી લેશું. અહીંયા અડધી મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ઢાંકણ ખોલી અને આપણે ચેક કરી લેશું. આપણું લસણિયું ખૂબ જ મસ્ત ટેસ્ટી અહીંયા રેડી થઈ ગયું છે. તો તમે આ લસણિયાને રોટલા સાથે, ભાખરી સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે લસણિયાને એક સર્વિંગ બાઉલમાં કાઢી અને સર્વ કરી લેશું. શિયાળાનું સ્પેશિયલ અને ખૂબ જ ટેસ્ટી એવું લીલા લસણનું લસણિયું અહીંયા તૈયાર છે. આ લસણિયું તમે બાજરીના રોટલા સાથે, ભાખરી સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ લીલા લસણનું લસણિયું ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારું લીલા લસણનું લસણિયું કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એ એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.